અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Mudralekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ 11 જેની અંદર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએમાં પ્રકરણ નંબર 9 આંતરિક વેપારમાં અભ્યાસ કરી રહ્યા છીએ. મિત્રો, આજે આપણે આ video લેક્ચરની અંદર ખાતાવાળી દુકાન એટલે કે ખાતાવાળી દુકાન ડિપાર્ટમેન્ટલ સ્ટોર કોને કહેવાય અને તેના લક્ષણોનો અભ્યાસ કરીશું. છૂટક વેપાર કે છૂટક વેચાણનો આ બીજો પ્રકાર છે. સ્થાયી દુકાનો, એમાંય પાછી આ મોટી દુકાનો, આ એનો પ્રકાર છે. તો ખાતાવાળી દુકાન કોને કહેવાય? તો એક જ સ્થળે ગ્રાહકો માટે જીવન જરૂરી ચીજ વસ્તુઓ એક સાથે અલગ અલગ ખાતા કે અલગ અલગ વિભાગોમાંથી મળી રહે તેવી દુકાનોને ખાતાવાળી દુકાન કહેવાય અથવા તો ડિપાર્ટમેન્ટલ સ્ટોર. અહીંયા જો મેં તમને આ એક આખું એક જ સ્થળ છે, આ એક જ બિલ્ડિંગ છે, આ એક જ બિલ્ડિંગની અંદર જુદા જુદા વિભાગ હોય. દાખલા તરીકે કટલેરી સ્ટોરના વિભાગો, હોઝિયરીના વિભાગો, શૂ અને બૂટ ચપ્પલ એના વિભાગો, સ્વેટર, કપડાં, ગોગલ્સ, આ બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ ખાતા હોય છે. ઉદાહરણ જોઈએ તો કે સેલ્સ ઇન્ડિયા એ ખાતાવાળી દુકાનનું ઉત્તમ ઉદાહરણ છે. આ ઉપરાંત બિગ બજાર લઈ લો, રિલાયન્સ મોલ લઈ લો, અને આપણે આ ડીમાર્ટ, જો કે એ એક પ્રકારનું સુપર માર્કેટ પણ કહેવાય, પણ આપણા માટે ખાતાવાળી દુકાન પણ કહેવાય. અન્ય બીજા નામે એને ઓળખવામાં આવે છે ડિપાર્ટમેન્ટલ સ્ટોર. એટલે જુદા જુદા વિભાગ દ્વારા જુદા જુદા ખાતામાંથી વસ્તુ મળતી હોય. તો ખાતાવાળી દુકાનોનું ઉદ્ભવ સ્થાન ફ્રાન્સ દેશના પેરિસ શહેરને ગણવામાં આવે, કારણ કે સૌ પ્રથમ ખાતાવાળી દુકાન આ ફ્રાન્સના પેરિસની અંદર સ્થપાણી હતી. પેરિસની અંદર 1852માં બોર્ન માર્ચે આ વિશ્વનો સૌ પ્રથમ ડિપાર્ટમેન્ટ સ્ટોર સ્થાપ્યો હતો. વિશ્વનો પ્રથમ ડિપાર્ટમેન્ટ સ્ટોર પેરિસમાં 1852માં બોર્ન માર્ચ એ સૌ પ્રથમ ડિપાર્ટમેન્ટ સ્ટોર હતો. આવી દુકાનોમાં ટાંકણીથી માંડીને પિયાનો, ટાંકણી નાનામાં નાની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ છે અને પિયાનો વગાડવાનો આવે છે તે ઈ માણસના મનોરંજનનું, મોજ શોખનું મોટામાં મોટું સાધન. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ કે ખાતાવાળી દુકાનોની અંદર ટાંકણીથી માંડીને પિયાનો સુધીની તમામ ચીજ વસ્તુઓ ઉપલબ્ધ હોય છે.
અમેરિકામાં તો કોઈ વ્યક્તિને લગ્ન કરવા હોય તો માત્ર એક ફોન કરવાથી આ વ્યક્તિને લગ્ન માટે જરૂરી એવી તમામ સાધન સામગ્રી ખાતાવાળી દુકાનો ઘેર બેઠા મોકલી આપે છે. તો એના લક્ષણમાં પહેલું જ આવે છે મોટા પાયા પર વેચાણ. તો ભાઈ, ખાતાવાળી દુકાનોમાં દરેક પ્રકારની ચીજ વસ્તુઓનું મોટા પાયા પર છૂટક વેચાણ કરવામાં આવે છે. જો અહીંયા જોવા મળે, તમારે જેટલા જથ્થામાં જોતું હોય એટલું તમને છૂટકમાં રિટેલમાં મળી રહેતું હોય. અલગ અલગ વસ્તુ માટે અલગ અલગ વિભાગ. જો અહીંયા તમને મેં ઉદાહરણ આપ્યું છે કે ભાઈ ક્રોકરીની વસ્તુ છે તો બધી એવી, તમારે ફળ ફૂલના છોડ માટે કુંડા જોતા છે તો એવી, કિચન રસોડા માટેની વસ્તુ જોતી છે તો એવી, આવા જુદા જુદા વિભાગમાંથી જુદી જુદી વસ્તુઓ મળે. તો ખાતાવાળી દુકાનોમાં જુદા જુદા પ્રકારની વસ્તુઓ માટે અલગ અલગ વિભાગ આપવામાં આવ્યા હોય છે. ત્યારબાદ માલિકી અને સંચાલન. મેં અહીંયા ડીમાર્ટનું તમને રાધાકૃષ્ણ દામનનું ફાઉન્ડર ઓફ ડીમાર્ટ એની માલિકી અને સંચાલનનું ઉદાહરણ આપ્યું છે. તો આવી ખાતાવાળી દુકાનોની માલિકી અને આવી ખાતાવાળી દુકાનોનું સંચાલન કોઈ એક જ વ્યક્તિના હાથમાં હોય છે અને એક જ વ્યક્તિ આખી દુકાનનું કે જુદી જુદી એની જેટલી શાખાઓ હોય તમામ શાખાઓનું સંચાલન કરતી હોય. સ્થાન, તો મોટા ભાગે ખાતાવાળી દુકાનો શહેરી વિસ્તારમાં અને શહેરના મધ્ય એટલે કે હાટ વિસ્તારની અંદર આવેલી હોય છે આવી દુકાનો. કર્મચારીઓને તાલીમ. ખાતાવાળી દુકાનોની અંદર ખાતાવાળી દુકાનના કર્મચારીઓને પોતાના ગ્રાહકો સાથે વર્તણૂક કરવા માટે, પોતાના ગ્રાહકોની વર્તણૂકને સમજવા માટે, ગ્રાહકો સાથે યોગ્ય વર્તન થાય તે માટે તેમજ પોતાની દુકાનનું વેચાણ વધે તે માટે વિશિષ્ટ પ્રકારની તાલીમ અપાતી હોય છે. જો અહીંયા મેં તમને બતાવ્યું, એના કર્મચારીઓને આ ટ્રેનર તાલીમ આપે છે. ખર્ચાળ. ખાતાવાળી દુકાનોની અંદર ખર્ચ વધારે પ્રમાણમાં લાગે છે, કારણ કે આ ખર્ચાળ પ્રવૃત્તિ છે, વિશાળ કામ હોય, કર્મચારીઓની સંખ્યાઓ પણ વધારે હોય. તો ખાતાવાળી દુકાનો સ્થાપવા તેમજ તેની જાળવણી કરવા પાછળ સારા એવા પ્રમાણમાં, ખાસો એટલે મોટા પ્રમાણમાં ખર્ચ કરવો પડે છે. ગ્રાહકોને સુવિધા. ખાતાવાળી દુકાનોની અંદર ગ્રાહકો માટે વાઈફાઈની સુવિધાઓ, રેસ્ટોરન્ટની સુવિધાઓ, મનોરંજનની સુવિધાઓ, ત્યારબાદ ગ્રાહકોને દાદર ચડવા માટે થઈને સ્લાઇડરની સુવિધાઓ, નાના છોકરા હોય તો એના માટેના એમ્યુઝમેન્ટ પાર્ક, આવી ઘણી બધી સુવિધાઓ ખાતાવાળી દુકાનોની અંદર ગ્રાહકોને અપાતી હોય છે.
માર્ગદર્શન. ભાઈ, ખાતાવાળી દુકાનો પોતાના કર્મચારીઓને ગ્રાહકોને કઈ રીતે આકર્ષવા, વસ્તુનું નિદર્શન, વસ્તુ કઈ રીતે ગ્રાહકોને બતાવવી, વસ્તુની પસંદગીમાં ગ્રાહકોને કઈ રીતે મદદરૂપ બનવું, આવી તમામ બાબતોનું માર્ગદર્શન પૂરું પડાતું હોય છે કે પૂરું પાડવામાં આવે છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ mudralekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ mudralekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.